એવી ધીજ હતી કે પૈણે વધાઈ આલું, પોતાનું ઘર આલી દીધું.
માં બોન.
પણ ભગવાનના ઘેર જાતા એક ખોટ હતી દીકરાની તારા એટલે ગૌરંગ પંડ્યા.
હાચો બોન. મડી.
આ નવ કેસ બગડી ગયા તંદાડે જગત એમ કહેતું, દુનિયા એમ કહેતી હતી કે દીકરા ના આવે.
માં
સાચું માં.
અને તંદાડે એવું બોલી હતી કે નવ મહિને ને અગિયાર દાડે દીકરો આલ્યો અને એનું નામ દેવશ્ય.
માં. હાચો.
તે તારી બમણની પેઢીમાં, તારી પંડ્યાની પેઢીમાં આ દેવ જેવો દીકરો આલ્યો છે અને દેવશ્ય નોમ પાડ્યું છે.
માં બોન.
અન મારી વેળા, મારો પળ, મારો સમય એવું બોલાવરા હું વાયના ચરકટાની ચેહર હું શિભા જવાની અમીર વિહાની માતા બોલું છું ભાઈ.
બોન.
કે મને આલતા આવડે છે,
હાચો.
મને આલતા આવડે છે.
હાચો બોન.
મેં રોમ જોડે ભીખ માજી છે, ભગવાન જોડે ભીખ માજી છે.
બોન.
સાચું માં.
એ એવું નહીં કહેતી કે હું જબરી છું, એવું નહીં કહેતી કે હું કરી નાખું.
મડી. માં.
મારો રોમ, મારો કૃષ્ણ, મારો દ્વારકાનો નાથ, મારો રણુજાનો રોમ, મારો શિવજી જબરો છે.
બોન.
એ નેના ભજી અને તારા ઘેર દીકરા આલ્યા છે ને આ ઘર આલ્યું છે, પૈણે વધાઈ અને તમને ખમા કીધી છે.
મડી. માં. હાચો બોન.
રહી જાતું તું કે ગાડી જોવત ગાડી આલી.
આલે આલે.
અને આજની વેળા આવી છે, તારી બધી આશા પૂરી કરી દીધી છે ને.
થઈ માં થઈ.
હજી કોઈ માગણું હોય તો માજી લેજે, હું ચહેર છું લ્યા.
મડી.
તારો હાથ
જો તું માગતા થાકે પણ હું હાલતા નહીં થાકું.
હાચો બોન.
તમે બે હાથે મજૂરી કરશો અને હું હજારો હાથે હાલવા આવ્યું.
માં.
માં માં.
જનદાળે તારું કટો કબીલો એટલે પાંચ મિનિટ ની અંદર જેલની બહાર નીકળે હું ચહેર આવી.
પાંચ મિનિટ.
હાચો બોન.
હા સાચી વાત, સાચી.
કાઢ્યો.
તે તન દાડે જો આવા પડચા ના પૂર્યા હોય અને બહુ કેટલા વર્ષથી રીહણે બેઠી હતી,
મડી.
અઢી.
અઢી વર્ષથી બહેરું જતું રહેલું હોય.
મડી.
અને હવારમાં પરોઢીએ ચાર વાગે મારી રમેલમાં તું રોયો.
હાચો.
અને હું માતા એવું બોલી કે આજથી હું તેડવા જઉં છું.
હાચો.
અઢી વર્ષની રીહણે જલી બઈ હતી આ દીપિકા.
હાચો.
અને હું ચેહર એવું બોલી કે જા, જો મારા ચેહરનું, મારી બોન શિગોતરનું જો કદાચ રતન ખોવાયેલું હોય છે, આ રમેશ બાવળિયા તાર ગોતવા જાતી છું.
મડી. મડી.
અને બરોબર ચોવીસ કલાક નહીં થવા દે, બાર કલાકે જો તેડવા ના જો તો મારું નામ છે.
હાચો બોન.
તો બહુ તેડી લાવી કેટલા કલાકમાં આવી?
હા.
સવાર સાડા નવ વાગે.
સવારે ચાર વાગે બોલી હતી ને સવારે સાડા નવ ઘેર લાવી.
હાચો.
સાડા ચાર પાંચ કલાક નતા થવા આલ્યા અન વહુ તારી ઘેર લાઈ
મડી. હાચો.
સાચું માં.
એરી ચેહર સુલ્યા.
માં.
એ જો મને તમે ઓળખશો તો તમારો ભવસાગર તરી જાહે.
મડી. હાચો બોન.
તમામ મારા હોમાં હાથ જોડેલા હશે, હું રોમના હોમે હાથ જોડ્યું.
મડી.
જગતના કાવતર, જગતના વળગાડ, જગતની ક્રિયા પગમાં લઈને ફરનારી માતા છું.
માં. હાચો બોન.
જો મારા ચેહરભાઈ નો દીવો થતો હોય અહીંયા ક્રિયા ના લાગુ પડે.
હાચો.
એ મારા ઓગળનાથે મને ભણાયેલી છે, મારા શિવજીએ મને ભણાયેલી છે.
બોન.
હું નગર હાલડી નગર ઘાટ નગર તેરવાડાની દેરું છું. હું વર્તુલી મેઠી ચાલ મેઠી વખડીની હું વાયડ જીભા ચરકટાની ચેહર છું લ્યા.
સાચું.
મડી.
હું ચરકટાની હાચા લેખની, હું મોમઈના ભેગી બેહનારી, હું ગોગા જોડે રહેનારી, હું શિકોતરના જોડે રહેનારી ચેહર છું.
બોન.
બોલ.
અને બરોબર બનાહના ફેરની માતા છું. ને અત્યારની વેળાએ જો કદાચ પંડ્યાના બ્રાહ્મણના ઘેર ધૂણવા આવી છું.
બાપો.
મડી.
ભાઈ કોઈ બાચી છે માગવાનું?
બસ કશું જ નહીં, તારો હાથ છે.
મામા.
માજ્યું એટલું હાલ દીધું છે ને, હજી કોઈ બાચી હોય તો માગજો.
આપ્યું આપ્યું.
ના બસ.
એ ભાઈ જગત પેલા કરાવરાવે અને મારી હેડ છે પેલા પરમણ ને પછી હું દેરું બિહારું.
સાચું.
બુન બુન.
મા મા.
અને પેલા દાડે એવું બોલી હતી કે તારા બાપે ને એને ઓમ સ્વાહા ઓમ સ્વાહા ઓમ સ્વાહા કરી કરી અને દેરો પધરાઈ આયેલા છે.
સાચું.
માં.
માં તને.
તારા બ્રાહ્મણના ઘેરથી દેરું પધરાઈ દેલું છે અને ખંભાતના દરિયાની વણવટી શિકોતર છે વગર માતા આઈ લ્યા.
મડી.
બરોબર હતાની વેળા લઈને બોલતી છું. મારા ચેહરના ગોગાના ભગવાન એવું કે છે, કોઈ દાડો એવું ના વિચારતો કે તું એકલો છે.
મડી. હાચો.
એ બાવન વીર બાવન પીર બાવન ઝાપડી ચોસઠ જોગણી એક લાખ એસી હજાર વલ્યા તેત્રી કરોડ દેવી દેવતાના સાક્ષી તારા ઘરમાં શિકોતર માતાનો દીવો કરાવું છું.
સાચું. બાપુ.
મડી.
અરે આ દીવેથી તારા ઘરનો અજવાળો સદાય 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 રહી.
બાપો.
તું કોઈ દાડો મારી પેઢીનો માર્ગ નહીં ભૂલે તો કોઈ દાડો તારા ઘરનો માર્ગ હું માતા નહીં ભૂલું. મારા દેવના ભૂલે.
બાપો બાપો.
મામા.
રેણી કેણીનો રોમ હોય છે
હાચો બોન.
મા.
સંજય શ્યામણા, રેણી કેણીનો રોમ,
મામા. સાચું.
હાચો.
રેણી કેણીનો ભગવાન એટલે આબરૂ ના રહે.
સાચું.
હાચો.
અઢાર અંગનું શરીર હોય, આબરૂ નાકની હોય, નાક જાય એટલે કશું ના રહે.
મા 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 મા.
હાચો બોન.
પણ હું તો ગરાસિયાની માતા છું ભાઈ,
સાચું બોલ.
બોન.
અને વેળાએ રબારીના લેખનું દેરું છું.
બોલ.
બોન.
વેળા લઈને જેટલું બોલે એટલું પાર પાડ્યું છે.
હાચો.
અને વાયધી હેડું
માં.
તમે બે પગથિયે ઉપર ચડો એટલે દુશ્મન કાવતરા કરવાનું ચાલુ કરી નાખે.
મામા
મડી.
જગત કાવતરા કરવા રચના રચવાની ચાલુ કરી નાખે, પણ ચિંતા ના કરતા, તમારો લક્ષ્ય હોય ને અહીંયા ધ્યાન તમે રાખજો.
સાચું બોલ. મામા
મડી.
આટલું હું આલ્યું છે તો મને મજૂરી પડી હશે,
હાચો.
ઘણી મજૂરીમાં.
મજૂરી પડી હશે ને હાલતા રોમના ઘેરથી માજી માજી આલ્યું, મને મજૂરી પડી હશે.
હાચો બોન. મા.
એ તારા બ્રાહ્મણના ઘરનું કોઈ દાડો પાછળ પાણી પીધું હોય છે
મામા
મડી.
અને એનું પરમણ જવા દેવું પંડ્યા તો મારું નોમ માતા ના કહેતો.
બાપુ બાપુ
મા મા.
આવો વેળાનો રોમ બોલું છું ભાઈ.
મામા
બાપુ.
ઉમા ભુલેશ્વરી ને બે હાથ જોડશે, આ શિકોતર નો બે હાથ જોડશે, જરૂર પડે મારા વાયરના ચરકટાના દેરા મેં હાથ જોડશે.
મડી.
સાચું બોલ.
બોન બોન.
સવારમાં જો પરોડીએ ડાબે અભારણ જમણે ના આવું તો જગતમાં મારું ચહેરભાઈ નું વેણ છે.
મા મા.
આવું માતા બોલું છું. ભાઈ ખમા કહું છું, ખમા કહેવાની મારી વેળા છે અને આ વેળાએ ખમા કહીને જઉં છું.
મડી. બોન. હાચો.
ખમા તને.
મા.
એ આ ચપટી ભરું સત ભગવાનનું.
મા.
આ ભાઈ પંડ્યાના હાથમાં એક જ વેણ આવે, એ બરોબર એ વેણ હોય અને એક ખૂટતો હોય આ વેણ, અને બરોબર આજ વેળા લઈને બોલું
મામા
મડી.
અને ભગતની ચેહર ધૂણતી હશું.
બાપુ.
મારા હાથમાં બરોબર ભીડાઈને મેં પાછો લઈ અને એવું કીધું કે ખૂટવા દઉં છું
સાચું બોલ.
મા.
તે મારી દીકરી હોય ને એ ખૂટે છે.
હાચો.
આજ હું માતા બેહારવા આવી પણ મારો એક દીકરો એક વસ્તાર મારો હોય ના રહી ગયો
મામા
હાચો.
છે. દીકરી હોય નહીં, મારી કુવાસી હોય નહીં ઘેર હતા.
સાચું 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 બોલ સાચું.
હાચો બોન.
ક્યાં છે દીકરી?
ઘેર છે માં. એને ચાલુ થઈ ગયું સ્કૂલ.
સ્કૂલ ચાલુ થઈ ગઈ છે એટલે ત્યાં છે.
હો, એટલે ત્યાં છે.
એટલે મારી કુવાસીની જો અત્યારે હું વાટ જોઈએ છે.
બાપુ
મડી.
હા વેળા લઈને બોલું સંજય, ઓનો ઘરનો ઠાઠ જવા દે મારું નામ છે.
મા.
મામા
મડી મડી.
તમે આઠ
બોન.
એ ભાઈ, હું તો તમારા દુઃખમાં ભેળી થનારી હું દુખિયાની ચેહર છું.
હાચું બોન.
એ તમારી બેલી રહેનારી, તમારા ભેળી રહેનારી હું દુખિયાની ટવકે અને તારા વાર્તે હાજર થાનારી હું વાયડ પીરા નાથુના માડની હું દુખિયાની ચેહર છું.
બાપો બાપો
બોન બોન.
અર મારા ચેહરભાઈના ભગવાન એવું કહે છે, રાજા રણછોડને મળીને જો કદાચ હોય વેળા લઈને આવીએ છું ભયા,
મામા
મડી.
અન બરોબર મારી વેળા બોલતી હોય છે, મારો શમો બોલતો હોય છે.
બોન બોન.
મામા
અન તારા પિયરમાં ઓટો મારીને જો ખમા નાખે છે, મારું નામ દે એમ
બાપો
મા મા.
મામા
હું તો કુવાજીના ટવકાની વાર્તાની હું અઘેડાની માતા છું ભાઈ.
મડી.
અડધી રાતે મારી કુવાસીની જરૂર પડે,
મા.
ઓ
મારા મોનવીને જરૂર પડે, કાળા માથાના મોનવી કદાચ દુશ્મન થઈને બેઠા હોય અને મારા હોમે હાથ જોડો
બોન. મડી.
મા
અને ઘોડા પલણ ના નાખું, મારું નામ મેરું નહીં.
બોન બોન.
હે ભાઈ, ગુણ રોયે નહીં,
મડી.
અમા તને
મા.
તારું માન બાપ હું માતા છું, રો ના ગોડી.
બાપુ
મડી.
તારું માન બાપ દેરું છું,
મા.
મા બાપ મેલીને જવું આયા છીએ અને માવતર થઈને કદીક બેઠીએ છું.
મડી. મા.
મારા હોમે હાથ જોડીએ છે, તારું પિયોર ના બનું તો મારું નામ માતા નહીં કહેવાનું.
મડી મડી.
બાપુ
હું તમારી છું, તમે મારા છો.
બોન.
અને તારું ગોડી ઢોળાયેલું હોય જો ભેળું કરવા ના આવું તો મારું નામ જગતમાં દેરું નો કહેવાય.
મડી. બોન બોન.
હું તો વાયડ પીરા ના ધૂના માનની શિભા જવાની અમીર બિહાની માતા છું.
મડી.
અને અત્યારની વેળા જો પોસા પીરાની મફાની માતા વેળા લઈને બોલતી છું.
મા મા.
એ મારી આરતીનો વેળા છે.
બોન.
અને જો કદાચ દ્વારકામાં કદાચ ઢોલ વાજી રહ્યા હશે અને એક બાજુ કોયલા ડુંગર જો કદાચ કોયલ ટવચી રહી છે અને ડુંગરાની દેવી ભેળે થઈને ખમા નાખું તો વગાડ મારું નામ દેરું નહીં.
મડી. મા. મડી.
મા
સભા વાળો ખમા કહું છું.
બાપો.
બાપા
ઓ પંડ્યા,
મડી.
ઓ બોમણો મારા ભગવાન વેળાએ દરગના ખમા કે
બાપો.
અમા તને
એ વગાડ છે બાવાની ગોતર આઈ.
હે ભાઈ, હું બાવાની શિગોતર છું.
મડી. બુન બુન.
ભગવાન એક જ વધાવો હાલે છે ને હાથ ભાઈ છે,
હા.
હાથ છે.
સાત
છે છે માં, આ તો ફૂલ
નહીં.
સાત
છે, છે હાથ.
છે હાથ.
સાત છે એમાં.
સાત સાત.
હે ભાઈ,
મડી.
હું બાવાની શિગોતર છું.
બુન મોત્યો વધાય.
ખમા તને
હું વેળાએ તખુના ટોપલાનો વેપાર છું.
બુન.
બાપુ, બાપુ,
હું સદરુમોણા રજાની માતા છું.
બાપુ,
માં.
મારું નામ શિગોતર છે.
હાચું બુન.
ખમા તને
હે હું હવા હો દેરો બાવાની દેરું છું ભાઈ, હવા હો દેરો ભેગી રહેનારી શિગોતર છું ભાઈ.
મડી.
મામા,
હાચો.
હે જંદાડે કોયલા ડુંગરાથી નેચે ઉતરી જગડું સા વાણિયાને મળી, તંદાડે સિંહે સવારી કરી છે, હાથમાં ભાલો લીધો છે અને જગત ગોડી કરી છે.
માં. માં. બુન. માં. હાચો.
હે મારી ગોડીનો વિશ્વાસ કર્યો છે, મારી ગોડીનો ભરોસો કર્યો છે.
બુન. મડી.
અને કોઈ દાડો જગતમાં હું ના મેલું તો મારી શિગોતરનું વેણ છે.
બાપુ,
મા.
પણ આ મારું પંડ્યા વેણ થાય.
મામા,
લ્યો આજ બેહું છું, આજ હસીન બેહું છું.
ખમા તને
હા માં.
અન સાઠ વરણું તારા મારા વચ્ચેનું રીહણું મટાડું છું.
બાપુ, બાપુ, ખમા તને
હાચો.
તારા ઘર વચ્ચેનું મારું સાઠ વરણું રીહણું અને બરોબર એકસઠ વર્ષ પહેલા મારું
મામા,
મડી.
નારિયેળ લઈ જઈને ગોખલેથી ઉતારી ભધરાઈ દીધેલો છે દરિયામાં.
હાચો.
મને ભધરાઈ દીધેલી હોય અને વાયડના ચરકટાની માતાએ મને ઓળખાણ કરીને અત્યારે બરોબર હું બિહારતી છું.
માં. હાચો.
સાચું.
મારા ભરભુ એવું કહી,
બુન.
હું માતા કહું કે તારા ઘેર બેહું અને અળગ ઓળખાણ રાખું.
મામા, આબુન હા વિશ્વાસ તારો
હાચું બુન.
અને એક સાન બીજી જોડ ના હાલવા આવું મારું નામ માતા ના કહેવાય.
બાપુ,
પણ આ મારું એક વેણ આવે મારે આટલી વાત કરવી છે.
ખમા તને
હાલો પંડ્યા, હજી આ ભરભુ બીજું વેણ નવ ના થઈ જઈ લ્યા. સભાવાળું
છે
સભાવાળું
ખમા તને
મડી.
બરોબર મારા આઠ બન્યા છે.
આમાં
માં.
હું બાવાની શિગોતર બોલતી છું.
બુન.
જો કદાચ બરોબર પાવળિયા તારા ડેકલાની જેડી વગાડવાની વેળા હોય, મારી ગોડીની આવવાની વેળા હોય, અન બ્રાહ્મણને કદાચ વાસમાંથી શ્રાવણ ને ભાદરવો વરહતો હશે
માં. હાચો.
હા, તારી પેઢી તારવા આવી છું.
હાચો.
તારા જોડે પાંચ પચાસ હજાર રૂપિયા લીધા નહીં, ખોટા ટાળા નહીં કર્યા.
ના.
પણ મારો વિશ્વાસ, મારો ભરોસો, તારી શ્રદ્ધા તારી નોભીમાં હતું કે ના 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 વાયરના ચરકટાની માતા પૂરું કરશે એટલે કર્યું છે.
નથી કર્યા. હાચો.
હા, રૂપિયા લીધા હોત તો આ રજવાડું ના બનો.
હાચો બુન.
આ હું વેળાની માતા કહું છું.
માડી.
ધન, રૂપિયો, દોલત, સંપત્તિ તમને મુબારક. હું મારા વેણની પૂછીશું.
માડી.
મનખો રોવે, મોનવી રોવે, એના ધન, રૂપિયા, દોલત, પૈસે, જમીન જાગરીએ હું દેરું રેવું મારા વેણે લે.
હાચો. હાચો બુન.
પણ જો આજ તમે મને હોય કરી રાજી કરીને શી ફૂલોની પથારી કરીએ છે અને આજ મારા સતનો દીવો થાય અને પરોડીએ ચાર વાગે જો ભેળી ના થું તો મારું નોમ દેરું ના.
મા. બુન. મા મા.
આવો ભગતની માતા બોલો. આ એક જ દોઢે બે હાથ દેજો લ્યા.
બોલ.
આ મારો એક જ દોઢ બિહારી દેજો.
મામા.
અને આ દોઢે કોઈ દાડો આગુ પાછું થવા જ મારું નોમ દેજો.
મા મા.
આજ બેહી જાય નોરતાની નોમ આવે અને દોહરા પાછા પડી અને મન પૂછજો.
મળી. મડી.
મારો હું બનાવું મને માતાને ખબર છે.
હાચો બુન.
અને તમે માગો એના કરતા હવાયું ના આલું તો મારું નામ માતાને. નોકરીમાંથી પોતાનો ધંધો ઉભો કરવાનો, દિવાળી પછી આવું ના બતાવી આલું તો મારું
મા મા.
જો દરેકની જય.
જય મા તારી.
તમારી.